તનક માત્ર પુનિ ત્રાસ રખત નહીં નિજ હૃદય મેં. ભગવાને નિર્ભીક થઈ. ઉંમર કેટલી હતી? 11 વર્ષ. તમારા 11 વર્ષના છોકરાને રાતમાં પેશાબ કરવા જવું, હવે તો જો કે શેરીમાં જવાનું રહ્યું નહીં, બાકી બાપા ઉઠો ને મારે જાવું છે બહાર. તેને બાપો રાહ જોતો એટલે બેટા હું રાહ જોતો હતો કોકનું સંગાત થાય, મારે જવું છે. આટલા સુરવીર હોય તો 11 વર્ષની ઉંમર છે. તમે મહારાજના ચરિત્રને જો થોડાક આમ આમ દ્રષ્ટિ ખોલીને જોશો ને તો બિલકુલ ભગવત્તા તમને ડગલે ને પગલે દેખાઈ જશે. પૂર્વગ્રહથી ન જોવું હોય તો પછી એને તો કોઈ કાંઈ કહી શકે નહીં. પણ 11 વર્ષનું બાળક જે રીતે મહારાજે વન વિચરણ કર્યું છે ને, એમાં ભગવત્તા સિવાય આ વસ્તુ શક્ય નથી. 12 ગાઉ સુધી કોઈ છોકરું 11 વર્ષનું ભયંકર પ્રવાહમાં તણાતું રે, જીવતું રે, પાછો 10 કલાક, થોડા નહીતર ઘણા, 10 કલાક સુધી ભગવાન તણાતા રહ્યા, તણાતા રહ્યા, અને છતાંય એ સામે કિનારે આરામથી નીકળી ગયા. શાલિગ્રામ ભગવાન અને શાસ્ત્રનો ગુટકો, આ બે વસ્તુ બચી, બાકી કોઈ વસ્તુ બચી નહીં, બધું જ તણાઈ ગયું. વનમાં મોટો વડલાનો વૃક્ષ હતો, એની નીચે પ્રભુ શાંતિથી બેઠા છે. અતિ ભયંકર વન છે, પણ પ્રભુ જરાય ડરતા નથી. જેવા કળી ભ્રકુટીથી વળી કાળ ત્રાસે. જેની ભ્રકુટી જોઈને કાળ ડરે, એને ડરવાનું તો ક્યાં આવે? એટલે કહું છું, પગલે પગલે તમને ભગવત્તાના દર્શન થાય જો તમારી પાસે સુમતિ હોય. એટલે ગોસ્વામી તુલસીદાસજીએ ઠેકાણે ઠેકાણે આ ઓલું કર્યું છે. સુમતિ કુદારી, સન્મતિ રૂપી કોદાળીથી તમે ખોદો તો ભક્તિનો મણી તમને પ્રાપ્ત થાય. દુર